સાહેબ, સમય ઉપર ભરોસો કરવો નહીં, કારણ કે જે રામને રાત્રે રાજપાટ મળવાનું હતું તેને બદલે સવારે તેમને વનવાસ મળ્યો. ઘણા લોકો છળકપટ અને જૂઠનો સહારો લઈને આગળ વધી જાય છે, પરંતુ એ લોકો નથી જાણતા કે આગળ નહીં પણ બહુ પાછળ રહી જશો. સાહેબ, એક વસ્તુ હંમેશા મગજમાં ફિટ કરી દેજો કે એક દિવસમાં સફળતા નહીં મળે, પરંતુ એક દિવસ જરૂર મળશે. શ્રી કૃષ્ણ કહે છે કે જે ગમે છે તે નથી મળ્યું અને જે મળ્યું છે તે ગમતું કરી લેજો. જીવનમાં ક્યારેય પોતાની આવડત પર અભિમાન ન કરવું, કારણ કે પથ્થર જ્યારે પાણીમાં પડે છે ત્યારે પોતાના વજનથી જ ડૂબી જાય છે. દરેક જીવને કર્મનું ફળ ભોગવવું જ પડે છે, સારું હોય કે ખરાબ. જે જેવું કરશે તેને તેવું મળશે, પરંતુ કર્મની સાથે ધર્મ જે જીવ રાખશે તેને ઈશ્વર સદા સાથ આપશે. સાહેબ, જીવનમાં જ્યારે ખરાબ સમય ચાલતો હોય ત્યારે ધીરજ રાખવી પડે. પાનખર આવવાથી પાન ખરી પડે છે, ઝાડવા નહીં. ગીતામાં કહેવામાં આવ્યું છે સાહેબ કે સૌથી ખરાબ સમયને સહન કરવાવાળો વ્યક્તિ સૌથી શ્રેષ્ઠ ભવિષ્યનું નિર્માણ કરી શકે છે. સાચા માણસો એકલા પડતા નથી, એને એકલા પાડવામાં આવે છે, જેથી ખરાબ માણસો પોતાનું ધાર્યું કરી શકે છે. જીવનનું સંતુલન ઈચ્છા અને ત્યાગ વચ્ચે વસેલું છે. જેને ક્યારે ત્યાગ કરવો તે જાણે છે ને તે જ સાચો જ્ઞાની છે. શ્રી કૃષ્ણએ કહ્યું છે કે ધીરજ રાખતા શીખો સાહેબ, કારણ કે જ્યારે પણ તમારો સમય આવશે ત્યારે તમને પૂછ્યા વગર બધું જ મળી જશે. જિંદગીની યાત્રા પણ વિચિત્ર છે સાહેબ. કશું જ લીધા વગર આવવાનું, દરેક વસ્તુ માટે લડવાનું અને અંતે બધું જ છોડીને જતું રહેવાનું. જો ગુસ્સો આવે તો વ્યક્તિ સાથે નહીં, મન સાથે લડો. જો મુશ્કેલી આવે તો સમય સાથે લડો, પોતાની સાથે નહીં. છેલ્લે શ્રી કૃષ્ણએ કીધું, જ્યારે બધું જ વિખેરાયેલું દેખાય ત્યારે સમજી જજો કે હું કંઈક ખોટું લખી રહ્યો છું. વધેલું આપવું અને વધારે બનાવીને આપવું, આ બંને દાન વચ્ચે ઘણો ફરક છે સાહેબ.
સાહેબ, જીવનમાં વગર મહેનતે કંઈ નથી મળતું. ઉપરવાળો પંખીને ખાવાનું આપે જ છે, પણ માળામાં નહીં. ભગવાને જે આપ્યું તે કદાચ ઓછું પડે ને તો મહેનત વધારે કરાય, બાકી બીજાના બંગલા જોઈને ક્યારે આપણી ઝૂંપડી બાળી ન નખાય. નસીબમાં હોય તે સહન કરવું જ પડે સાહેબ, કેમ કે ચિંતા વેચી નથી શકાતી અને આનંદ ખરીદી નથી શકાતો. દુઃખ આવ્યું છે અને આવતું રહેશે, છતાં સવારે સુખ શોધવા નીકળી જશું, એનું નામ જ જિંદગી. સોય જ્યારે ચાલે છે ત્યારે સુંદર વસ્ત્ર બનાવી દે છે. હરેક તકલીફનો હેતુ ખરાબ નથી હોતો. મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો? દરરોજ સવારે આવા સુવિચારના નવા નવા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.